નમસ્કાર મિત્રો, ધોરણ ત્રણથી દસના શિક્ષકો માટે જે ઓનલાઈન તાલીમ ચાલી રહી છે, પ્રશિક્ષક તાલીમ, એમાં આપણે મોડ્યુલ નવના જવાબો જોઈશું. તો મિત્રો, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજે આપણે મોડ્યુલ નવના જવાબો જોઈએ. પ્રશ્ન એક, જી શાલા પ્લસ એપમાં અધ્યયન સામગ્રી કયા સ્વરૂપમાં આપવામાં આવી છે? તો એનો જવાબ આવશે વિડિયો અને થ્રીડી ઇન્ટરેક્ટિવ સિમ્યુલેશન. પ્રશ્ન બે, જી શાલા પ્લસ એપ એ કોના માટે ઉપયોગી છે? તો એમાં જવાબ આવશે શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને માટે. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયા વિષયોનો સમાવેશ જી શાલા પ્લસ એપમાં કરવામાં આવ્યો છે? તો એમાં જવાબ આવશે ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી. પ્રશ્ન ચાર, કયા મુદ્દાને જટિલ આકૃતિ કાળા પાટિયા કે બ્લેકબોર્ડ પર દોર્યા વિના જી શાલા પ્લસ એપની મદદથી સરળતાથી સમજાવી શકાય છે? તો એનો જવાબ આવશે ત્રિકોણમિતિ અને રચના. પ્રશ્ન પાંચ, જી શાલા પ્લસ એપમાં કયા ધોરણ માટે વિષયવસ્તુ આપેલ છે? તો એનો જવાબ આવશે ધોરણ છ થી બાર. પ્રશ્ન છ, શિક્ષકો જી શાલા પ્લસ એપનો ઉપયોગ કરીને વર્ગખંડની પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને અસરકારક રીતે કેવી રીતે સામેલ કરી શકે? તો એનો જવાબ આવશે શિક્ષકો વિદ્યાર્થીઓને સિમ્યુલેશનનો ઉપયોગ જાતે કરવા બોલાવીને. પ્રશ્ન સાત, જી શાલા પ્લસ એપનો ઉપયોગ કરવા કયા તબક્કામાં ઇન્ટરનેટની જરૂર છે? તો એનો જવાબ આવશે ઇન્સ્ટોલેશન કરતી વખતે. પ્રશ્ન આઠ, જી શાલા પ્લસ એપની મદદથી કયો મુદ્દો સરળતાથી શીખવી શકાય છે? તો એમાં જવાબ આવશે જૈવિક ક્રિયાઓ. પ્રશ્ન નવ, જી શાલા પ્લસ એપનો ઉપયોગ કરવાના ફાયદા કયા છે? તો એમાં જવાબ આવશે ઉપરોક્ત તમામ. પ્રશ્ન દસ, જી શાલા પ્લસ એપનો ઉપયોગ કરવા નીચેનામાંથી શું સાચું છે? તો એમાં જવાબ આવશે કે પહેલી વારના ઇન્સ્ટોલેશન માટે જ ઇન્ટરનેટની જરૂર હોય છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.